પુનરાવર્તન 1. નીચેના વાક્યો શુદ્ધ ઉચ્ચારણપૂર્વક વાંચીને તમારે નીચે લખવાના છે. ગજઃ શનૈ શનૈ ચલતિ. વયમ સર્વે મિલિત્વા ચલામઃ. અહમ પ્રાર્થના મંદિર ગચ્છામિ. ભારતસ્ય ધ્વજઃ ત્રિવર્ણઃ અસ્તિ. મમ વિદ્યાલયસ્ય ક્રીડાંગણમ વિશાલમ. ચાલો, નીચેના વાક્યોનું સંસ્કૃત કરો. હથેળી એટલે કરતલમ, ડોક ગરદન એટલે ગ્રીવા, રમતનું મેદાન એટલે ક્રીડાંગણમ, પીછું એટલે પુચ્છમ, જમણો પગ એટલે દક્ષિણ પાદમ. ચાલો, કોષ્ટક પરથી છે એ તમારે વાક્યો બનાવવાના છે. ચટકા ચણકમ ખાદતી, હંસઃ તડાગે તરતિ, સિંહઃ વને વસતિ, ભ્રમરઃ ઉદ્યાને વિહરતિ, મયુરઃ વર્ષાકાલે નૃત્યતિ, વિપુલઃ શાલામ ગચ્છતિ. શરીરના અંગોના સંસ્કૃતમાં નામ લખો. લલાટમ, કેશાઃ, નેત્રમ, દંતાઃ, ઓષ્ઠઃ, નાસિકા, કર્ણઃ, મુખમ, રસના, કરતલમ, વક્ષઃ, ઉદરમ, કરઃ અને ચરણઃ. ચલો, નીચેના ગુજરાતી વાક્યોનું સંસ્કૃતમાં અનુવાદ કરો. મારું નામ મનીષા છે. મમ નામ મનીષા અસ્તિ. હું ગુજરાતમાં રહું છું. અહમ ગુજરાત રાજ્યે વસામી. અમે મંદિરે જઈએ છીએ. વયમ મંદિરે ગચ્છામઃ. શિવ ગંગાને ધારણ કરે છે. શિવઃ ગંગા ધારયતિ. પુસ્તક જ્ઞાન આપે છે. પુસ્તકમ જ્ઞાન દદાતિ. ચાલો, પછી કોષ્ટક તમારે પૂર્ણ કરવાનું છે. નાક એટલે નાસિકા, જીભ એટલે જીહ્વા, પગ એટલે પાદઃ, કાન એટલે કર્ણઃ, હોઠ એટલે ઓષ્ઠઃ. કૌંસમાં શબ્દ આપેલો છે તેનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે. અહમ જલમ પીબામી મીનાન, મીના જલમ પીબતી. અહમ પુસ્તકમ પઠામી ધરમ, ધરમઃ પુસ્તકમ પઠતિ. રેશમા ફલમ ખાદતિ અહમ, અહમ ફલમ ખાદામી. ભાર્ગવઃ ઉદ્યાનમ ગચ્છતિ, અહમ ઉદ્યાનમ ગચ્છામિ. ચાલો, એના પછી નીચેના શબ્દ સમૂહમાંથી અસંગત શબ્દ છે એ તમારે લખવાનો છે. કર્ણઃ, દંતાઃ, શરીરમ અને હસ્તમમાં અસંગત શબ્દ છે એ શરીરમ, બીજામાં મયુરઃ, ત્રીજામાં નિશા, ચોથામાં શ્વાનઃ અને પાંચમામાં મંદિરમ. અહીં તમારું પુનરાવર્તન પૂરું થાય છે. Thank you.